ઉનાળાની આ ભયંકર ગરમીમાં પેટ સંબંધિત ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તેમાંથી જ એક કોમન પ્રોબ્લેમ છે કબજિયાતનો. જ્યાં મિત્રો, ગરમીનો પ્રકોપ જેમ જેમ વધતો જાય તેમ તેમ બોડીમાં વાયુનું અને પિત્તનું પ્રમાણ વધે, જેના કારણે મિત્રો ગેસ, એસિડિટી થઈ જવી અને વારે વારે મિત્રો કબજિયાતની તકલીફ ઘણા લોકોને મિત્રો આ ઉનાળાની અંદર થતી હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો આજના વિડીયોમાં હું તમને બે એવા ઘરગથ્થુ ઉપાય બતાવીશ અને સાથે સાથે જાણીશું કે કબજિયાતનું મેઇન કયા કારણ જવાબદાર છે, મુખ્ય કયા કયા કારણો જવાબદાર છે જેના કારણે મિત્રો વારે વારે કબજિયાતની પ્રોબ્લેમ્સ થતી હોય છે. બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે કબજિયાત પાછળ મુખ્ય કયા કયા કારણો જવાબદાર છે. તો અત્યારની મેઇન કારણોની વાત કરીએ તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે કે પૂરતા પ્રમાણમાં પાણીનો ઇન્ટેક ન કરવું. એટલે કે અત્યારે ભયંકર ગરમી પડી રહી છે અને એ ગરમીની અંદર પણ જે ડેલીનું ઇન્ટેક, ડેલીનું કન્ઝપ્શન આપણા બોડીમાં જેટલું પાણીનું થવું જોઈએ એટલું થતું નથી, જેના કારણે મિત્રો વારે વારે શોષ પડે, શરીરમાં પાણીનો શોષ પડે અને કબજિયાતનો પ્રોબ્લેમ મિત્રો થતો હોય છે. ત્યારબાદ નંબર સેકન્ડ, અત્યારે વેકેશન પણ મિત્રો ચાલી રહ્યું છે, લગ્ન પણ ઘણા બધા અત્યારે ઘણા લોકો એટેન્ડ કરતા હોય છે, તો જેના કારણે બહારનું ખાવાનું વધારે થાય, ફાસ્ટ ફૂડનું સેવન વધારે કરીએ તો જેના કારણે મેદાવાળીને બધું વસ્તુનું ઇન્ટેક વધારે થઈ જાય, જેના કારણે મિત્રો કબજિયાતની સમસ્યા અત્યારે થતી હોય છે. ત્યારબાદ મિત્રો નંબર થર્ડ એટલે કે ત્રીજા નંબર પર આવે છે એ છે કે પૂરતા પ્રમાણમાં ફાઈબરનું ઇન્ટેક ના થવું. એટલે કે ફાઈબર યુક્ત જો આહાર તમે ડેલીની લાઈફસ્ટાઈલમાં લો નહીં તો જેના કારણે ફાઈબર તમારા બોડીમાં મળે નહીં અને કબજિયાતની સમસ્યા મિત્રો વારે વારે સતાવતી હોય છે. ત્યારબાદ નંબર ફોર્થ એટલે કે ચોથા નંબર પર આવે છે એ મુખ્ય કારણ છે સ્ટ્રેસ એટલે કે તણાવ. અત્યારે નાની નાની બાબતોમાં પણ ઘણા બધા લોકો અલગ અલગ ટેન્શન લેતા હોય છે, જેની સીધી અસર આપણા પેટ ઉપર પડે છે. હવે પેટ જો ખરાબ થઈ જશે તો બીજી ઘણી બધી બીમારીઓ આપણા શરીરમાં મિત્રો પ્રવેશી શકે છે અને આ કબજિયાતનું મુખ્ય કારણ અત્યારે જવાબદાર છે સ્ટ્રેસ. તો આ 3 થી 4 મુખ્ય કારણ છે જે જવાબદાર છે કબજિયાત માટે. તો હવે એના બેસ્ટ હોમ રેમેડી શું, બેસ્ટ ઉપાય શું કે જેના મદદથી આપણે કબજિયાતને જડમૂળથી આપણે દૂર કરી શકીએ? તો એના માટે બે ઉપાય તમને મિત્રો બતાવું છું. તો એમાંથી પહેલો ઉપાય મિત્રો છે કે રાત્રે તમારે સુવાનો જે પણ શેડ્યુલ હોય, જમ્યાના 2 કલાક બાદ તમારે એક ગ્લાસ તમારા માટલાનું પાણી લેવાનું છે અને ડ્રાય ફ્રૂટની જે કાળી દ્રાક્ષ આવે છે, જે ફાઈબરનો ખજાનો માનવામાં આવે છે, જે લોકોને હિમોગ્લોબિનની ડેફિશિયન્સી હોય, બોડીમાં લોહીનું પ્રમાણ ઓછું હોય, તો એ પણ ધીમે ધીમે હિમોગ્લોબિન પણ બૂસ્ટ થવા લાગશે અને સાથે સાથે ફાઈબરનો ખજાનો છે, ફાઈબરનું ઇન્ટેક તમારા બોડીમાં થશે તો જેના કારણે મિત્રો તમારા બોડીને પૂરતા પ્રમાણમાં ફાઈબર મળી રહેશે તો પેટ તમારું ખુલીને સાફ થશે.
તો રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ તમારા માટલાનું પાણી લેવાનું છે, તેની અંદર 10થી 12 નંગ કાળી દ્રાક્ષ, જે ડ્રાય ફ્રૂટમાં આપણે વાપરીએ છીએ, 10થી 12 નંગ જેટલી નાખવાની, ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું અને રસોડામાં તમારે મૂકી દેવાનું. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો છો એવા નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા, આ જે પાણીમાં તમે જે દ્રાક્ષ પલાળી હતી એ પાણી તમારે પહેલા તો સૌપ્રથમ તો તમારે દ્રાક્ષ કાઢી લેવાની અને એને મોઢામાં મૂકીને બરોબર તમારે ચાવવાની છે. લગભગ એકાદ 1.5-2 મિનિટ સુધી બરોબર તમારે ચાવવાની, જેથી કરીને સલાઈવા, તમારી લાળ છે એ એમાં ભળે અને ત્યારબાદ ધીમે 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 ઉતારવાની છે. અને જે ગ્લાસમાં પાણી આપણે લીધું હતું અને જે પાણીમાં આપણે દ્રાક્ષ પલાળી હતી એ પાણી પણ તમે દ્રાક્ષ ખાઈ લો ત્યારબાદ ધીમે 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 સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે તમારે પીવાનું છે. આ ઉપાય કરવાનો છે અને ત્યારબાદ અડધો કલાક બાદ તમે ફ્રેશ કરીને એકાદ કલાક બાદ તમારો બ્રેકફાસ્ટ છે, નાસ્તો છે, તમે કરી શકો છો. એટલે સવારે નરણા કોઠે તમારે આ એક ઉપાય કરવાનો છે. અને સાથે સાથે મિત્રો બીજો ઉપાય છે એ મેઇન છે, હું તમને એક્ઝામ્પલ દ્વારા સમજાવું. જેમ કે ઘરના દરવાજા છે, બારી બારણા છે, ગાડીના દરવાજા, બારી બારણા, દરેક વસ્તુની મિત્રો પ્રોપર સમય પ્રોપર સર્વિસિંગ થવી જોઈએ. તો આપણા બોડીની મિત્રો અંદર બહારથી તો એકદમ સરસ દેખાતું હોય, પરંતુ બોડી અંદરથી ખોખલું હોય, અંદરથી જો સારું નહીં હોય તો એના કારણે મિત્રો આવી બધી સમસ્યા થતી હોય છે. તો એના માટે બેસ્ટ ઉપાય છે મિત્રો કે તમારે એક વસ્તુનું તમારે સેવન કરવું જોઈએ. હવે એ વસ્તુ છે મિત્રો દેશી ગાયનું ઘી. જી હા મિત્રો, આ ભાગ દોડ ભરી જિંદગીમાં અત્યારે ઘણા બધા લોકો ફાસ્ટ ફૂડ ને બધું સેવન કરતા હોય છે, જેના કારણે બોડીને પૂરતા પ્રમાણમાં મિનરલ્સ અને ન્યુટ્રિશન મળતા નથી. અને સારી સારી વસ્તુઓ જે પહેલાના જમાનાની આપણે વાત કરીએ, આપણા દાદી દાદા બધા 80-90 વર્ષ સુધી જીવતા, લાંબુ આયુષ્ય જીવતા અને બીમારીઓ મિત્રો થતી નહીં, કારણ કે એમનું લાઈફસ્ટાઈલ પણ સારી હતી, શુદ્ધ ખાવાનું પીવાનું હતું, જે અત્યારે બધું વિસરાવા લાગ્યું છે. તો મિત્રો તમારે બીજા ઉપાયની અંદર દેશી ગાયનું ઘી છે એનું તમારે સેવન કરવાનું છે. પણ હવે ક્યારે કરવાનું? તો રાત્રે તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય, જમી લો એના 2 કલાક બાદ એક ગ્લાસ જેટલું તમારે ગાયનું તમારે દૂધ લેવાનું છે. ગાયનું દૂધ ના મળે તો પણ તમારા ઘરે, તમારા ઘરની આસપાસ જે પણ દૂધ મળતું હશે એ પણ મિત્રો ચાલશે, પરંતુ એક કપ જેટલું, એટલે કે લગભગ એપ્રોક્સિમેટલી 200-250 ml ની આજુબાજુ તમારે દૂધ લેવાનું, થોડું વોર્મ એટલે થોડું ગરમ કરવાનું અને તેની અંદર દેશી ગાયનું જે ઘી છે લગભગ 1.5 ચમચી જેટલું તમારે નાખી દેવાનું, બરોબર હલાવી દેવાનું અને પી લેવાનું છે. પરંતુ જમ્યાના 2 કલાક બાદ અને સૂતા પહેલા તમારે આ ઉપાય કરી દેવાનું છે. તો ઘણા લોકોને પાછું દૂધ પીવાતું ના હોય, દૂધ ગમતું ના હોય, તો તમારે ડાયરેક્ટ જે ઘી છે તમે એક ચમચી જેટલું ઘી તમારા મોઢા મૂકીને તમારે ઉતારી દેવાનું. ઉપર તમારે પાણી બાણી તમારે લેવાનું નથી. સૂતા પહેલા તમારે ડાયરેક્ટ તમારે ઘી તમને ભાવતું હોય તો એક ચમચી દેશી ગાયનું ઘી છે તમારે આ રીતે મોઢામાં મૂકીને એક ચમચીથી ત્યારબાદ તમારે ધીમે ધીમે ઉતારી દેવાનું છે. અંદરથી લુબ્રિકેટિંગનું કામ કરશે. અંદરથી જો તમારી જે આ બોડી છે એકદમ શુષ્ક થઈ ગઈ હશે, ડ્રાય થઈ ગઈ હશે, જેમ કે શિયાળામાં આપણી ચામડી ઠંડી પડવાના કારણે કેવી ડ્રાય થઈ જાય છે, તેવી રીતે અંદરથી તમને આગળ પણ એક્ઝામ્પલ આપ્યું કે તમારા દરવાજા બારી બારણામાં પ્રોપર સમય કીચુડ કીચુડ કરીને અવાજ આવતો હોય છે, તો એના માટે ઓઇલ નાખવું પડે. એવી જ રીતે તમારા બોડીને અંદરથી પણ તમારે ઓઇલિંગ કરવું પડે, તો તમારે એક ચમચી, 1થી 1.5 ચમચી દેશી ગાયનું ઘી તમે દૂધમાં પણ નાખી શકો છો. અને ઘી જો ભાવતું હોય તો ડાયરેક્ટ તમે રાત્રે સૂતા પહેલા તમારે ખાવાનું, જેના કારણે મિત્રો તમારે સવારે પ્રેશર ક્રિએટ થશે અને જૂનામાં જૂની કબજિયાત છે આસાનીથી મિત્રો દૂર થઈ જશે. તો તમારે સવારે નરણા કોઠે તમારે આ કાળી દ્રાક્ષ વાળો પ્રયોગ કરવાનો છે અને રાત્રે સૂતા પહેલા આ દેશી ગાયનું ઘીનું તમારે સેવન કરવાનું છે. આ બંને ઉપાયનું તમે કોમ્બિનેશન કરશો ને તો વર્ષો જૂની જે કબજિયાતથી કંટાળી ગયા હોય ને તો આસાનીથી ધીમે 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 દૂર થઈ જશે. અને આ ઉપાય જો તમને કબજિયાત અઠવાડિયામાં 2-3 દિવસ રહેતી હોય તો અલ્ટરનેટ દિવસ, એટલે કે એક દિવસ છોડીને એક દિવસ પણ તમે આ ઉપાય કરી શકો છો. અને વિડીયોના અંતમાં એક તમને બોનસ ટીપ આપું છું કે મિત્રો પૂરતા પ્રમાણમાં અત્યારે ભયંકર ગરમી ચાલી રહી છે, તો પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન તમે કરો. તમારા ઘરની આસપાસ સિઝનમાં જે પણ ફ્રૂટ મળતા હોય એનું તમારે સેવન કરવું જોઈએ. અને સાથે સાથે મિત્રો ફાઈબરયુક્ત લીલા શાકભાજીનું સેવન કરવાનું. વિડીયોના અંતમાં મિત્રો એક એવું તમને પોઈન્ટ બતાવું છું કે આપણું જે સેન્ટર પોઈન્ટ છે બોડીનો નાભી, એની આસપાસ તમારા કેસ્ટર ઓઇલ એટલે કે તમારે દિવેલ થોડું લેવાનું અને રાત્રે સૂતા પહેલા તમારે આ રીતે તમારે માલિશ તમારે કરી દેવાની છે. આ માલિશ પણ કરવાની છે અને સાથે સાથે બે ઉપાય કર્યા, એ ઉપાય તમે કરશો તો વર્ષો જૂની કબજિયાતમાંથી તમને આસાનીથી મુક્તિ મળી જશે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.